રાજકોટની એડીબી હોટેલ ખાતે વીસ જુલાઈના રોજ એક ભવ્ય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ ક્ષેત્રના પાંચસોથી વધુ નાના મોટા કંપનીના ડિસ્ટ્રીબ્યુટર્સ ભાગ લેશે. આ કાર્યક્રમ ફેડરેશન ઓફ ગુજરાતના નેજા હેઠળ રાજકોટ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ ડિસ્ટ્રીબ્યુટર્સ એસોસિએશન દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. આ સંમેલનમાં ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના ખૂણે ખૂણેથી FMCG ડિસ્ટ્રીબ્યુટર્સ એક મંચ પર આવશે. આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈને આ બેઠક વિશે વધુ માહિતી આપી હતી.
જીતુભાઈ, F M C G, fast moving આપણે કન્ઝ્યુમર ગુડ્સ કહીએ છીએ. અત્યારે મોલના બધા કલ્ચર આવ્યા. એક ઓલરેડી અતિ કોમ્પિટિશનમાં ધંધો કરવાનો, કહેવાય ને કે દલાલની દલાલી એક ટકો મળે છે અને વેપારીને એક ટકો કાઢવો એ બહુ અઘરો પડે આ ધંધામાં, કારણ કે ટર્નઓવર મોટા થાય પણ પ્રોફિટનો રેશિયો બહુ નોમિનલ એમાઉન્ટનો.
બહુ.
એની સામે સરકારના કમ્પ્લાયન્સીસ, ટેક્સેશનના કમ્પ્લાયન્સીસ, આ કોમ્પિટિશન, પછી ઓલા વહાલા દવલા નીતિ, આપણે કે ભાઈ સ્ટોરવાળા, મોટા સ્ટોરવાળા છે, ક્વોન્ટિટીમાં પરચેસ કરતા હોય તો સ્વાભાવિક છે કે એ વાલા છે, તમે લોકો નાની નાની ક્વોન્ટિટી સેલ કરતા હો, તમે દવલા થઈ જાઓ છો. આ બધી પરિસ્થિતિમાં ટકવું કેટલું આજે ટફ છે? એઝ એ બિઝનેસમેન કેટલું ટફ છે?
હું જીતેન્દ્ર અદાણી, રાજકોટ કન્ઝ્યુમર પ્રોડક્ટ ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશનનો ચેરમેન છું અત્યારે અને અમારો એક આગામી વીસ સાત તારીખે અતિથિ દેવો ભવમાં એક અમારી ઓલ ગુજરાતના બધા ડિસ્ટ્રીબ્યુટરની એક મિટિંગ છે. એમાં વર્તમાન જે કંપનીઓના અને ડિસ્ટ્રીબ્યુટર વચ્ચેના પ્રશ્નો હોય એની બધી ચર્ચાઓ કરવાના છે અને કંઈ પ્રોબ્લેમ હોય તો કંપની અને ડિસ્ટ્રીબ્યુટર વચ્ચે રહીએ અને એનું સોલ્યુશન કરવાના. ઘણું ટફ છે અત્યારે. કંપનીઓ ટૂંકમાં ત્રણ વિભાગ કરીને, એક હોરેકા છે ડિપાર્ટમેન્ટ, એક મોડર્ન ટ્રેડ છે અને એક જનરલ ટ્રેડ છે. જનરલ ટ્રેડવાળાના અમારા જે બધા ડિસ્ટ્રીબ્યુટર છે એ જનરલ ટ્રેડમાં હોય છે, અમુક ડિસ્ટ્રીબ્યુટરો મોડર્ન ટ્રેડના હોય છે. હવે કંપનીની પોલિસી બધી જગ્યાએ અલગ અલગ થઈ ગઈ છે.
કંપનીઓ સાથેનું કામ લેવું અને મેં જેમ કીધું કે આ બધી પરિસ્થિતિમાં આજે કેટલું ટફ છે, આ બિઝનેસ કેટલો ટફ થઈ ગયો અને આ બધા વચારે પાછું વેપારીઓ મહાજનની જેમ પાછું ટકવાનું, મહાજનની જેમ, કારણ કે વેપારી કે હાથ લાંબો કરી ન શકતા નથી, માઈ બાપ સરકારને કહી શકતા કે અમારી આ તકલીફો છે, આનું કંઈક જો. આ કેવો ટફ બિઝનેસ થઈ ગયો છે અને હાવ કેવી રીતે સોલ્વ કરવો છે?
હા, તમારી વાત બિલકુલ સાચી છે અને જે આ ટફનેસ છે એ ટફનેસના કારણોની ચર્ચા કરવા અને મંથન કરવા માટે જ અમે લોકો આ મિટિંગ એનું આયોજન કરી રહ્યા છે. એટલે આગામી વીસમી જુલાઈ જ્યારે અતિથિ દેવો ભવમાં સમગ્ર ગુજરાતમાંથી પાંચસો પ્લસ ડિસ્ટ્રીબ્યુટર મિત્રો આવી રહ્યા છે, ત્યારે અમે એના કારણોની ચર્ચા કરશું, મંથન કરશું અને એના સોલ્યુશન કાઢી અને એના માટેના એક્શન પ્લાન નક્કી કરવામાં જઈ રહ્યા છે. પણ અત્યારે જે તમારો સવાલ છે એ સવાલના જવાબમાં અત્યારે એટલું જ હાલ કહીશ તમને કે તમારી વાત બિલકુલ સાચી છે કે જનરલ ટ્રેડમાં માર્જિનો ઓછા થવાના કારણો ખાસ એ છે કે કંપની દ્વારા જે અલ્ટરનેટ ચેનલ્સ છે, જેમ કે Online channel, modern trade channels તેમજ હમણાં હમણાં જે નવી શરૂ થયેલી છે ક્વિક કોમર્સ, આ બધી ચેનલોમાં કંપની દ્વારા અલગ અલગ જે ભાવફેર રાખવામાં આવે છે, સેમ પ્રોડક્ટ સેમ પેકિંગ હોવા છતાં મોડર્ન ટ્રેડવાળાને બાય વન ગેટ વનમાં આપવામાં આવે છે, ક્વિક કોમર્સમાં ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, જ્યારે જનરલ ટ્રેડમાં ફક્ત બાર પંદર ટકા માર્જિન અને પાંચ સાત ટકા સ્કીમ આપવામાં આવે છે. આ રીતના જે ભાવના તફાવત આપવામાં આવે છે એને કારણે જનરલ ટ્રેડ અત્યારે ખૂબ સ્ટ્રગલ અને ખૂબ સંઘર્ષ કરી રહી છે. પણ તેની સામે અત્યારે હાલ જોઈએ તો પણ જનરલ ટ્રેડનો બિઝનેસ હજુ પણ એટી ફાઈવ નાઇન્ટી પર્સન્ટ જેટલો છે, જ્યારે મોડર્ન ટ્રેડ અને જ બીજી જે ચેનલો નવી ડેવલપ થઈ છે એ હજુ પણ દસ પંદર ટકાની વચ્ચે જ છે. પણ તેમ છતાં ફાસ્ટ ડેવલપમેન્ટ હોય અને એ લોકો એ ચેનલને વધારે પ્રોત્સાહિત કરી અને માર્જિન આપે છે. અમારો અત્યારે વિરોધ કોઈ કોમ્પિટિશન સામે કે કોઈ નવી ચેનલો ઊભી ન થાય એના માટે નથી. બિઝનેસ બધાને કરવાનો છે, બિઝનેસ બધાને કરવાનો અધિકાર છે. પણ અમારી એક જ માગણી છે અત્યારે કે જ્યારે એક જ માર્કેટ છે, એક જ નેશન છે, તો અમારો મુખ્ય માગણી એ છે, જે મેં આપને આપને પ્રેસ not આપી તેમાં પણ લખેલી છે, કે અમે ઈચ્છીએ છીએ કે પહેલાં તો વન નેશન વન પોલિસી હોવી જોઈએ અને તેવી રીતે વન માર્કેટ વન રેટ હોવો જોઈએ, જેથી કરીને બધાને એક સાથે એક સસ્તો આપવામાં આવે અને પછી ગમે તેટલી કોમ્પિટિશન થાય, જનરલ ટ્રેડ એ માટે તૈયાર છે. જો આવું નહીં થાય તો આગામી સમયમાં રિટેલર ભાઈઓ અને ડિસ્ટ્રીબ્યુટર ભાઈઓ જે સ્ટ્રગલ કરી રહ્યા છે, એને કારણે અત્યારે બી ઓલરેડી ઘણા બધા ડિસ્ટ્રીબ્યુટરો અમારા એરિયામાં બંધ થતા જાય છે, ઘણા બધા નાના નાના દુકાનદારો, રિટેલ આઉટલેટો બંધ થતા જાય છે અને જેને કારણે રોજગારી અને ઘણા બધા અન્ય પ્રશ્નો સર્જન થશે. આ સર્જન ન થાય એ માટે અમે ગવર્મેન્ટને ચેતવીએ છીએ અને ખાસ તો કંપનીઓને રિક્વેસ્ટ કરવાની છે, આ સાથે એક્શન પણ આપીશું કે તમે તમારી જે પોલિસી છે એક માર્કેટ માટે અલગ અલગ પોલિસી, એ બંધ કરીને બધા માટે એક પોલિસી ડેવલપ કરો એવો અમારી માગણી રહેશે.
એક પ્રેશર ટેકનિક કાયમ એફએમસીજીમાં બિઝનેસ કરવો એટલે એને એમ કહેવાય કે ઈ ખરેખર એ માણસ બીપી નો આવ્યું હોય કે ડાયાબિટીસ નો આવ્યું હોય તો એ માણસ સદભાગ્ય કહેવાય.
બિલકુલ સાચી,
બાકી એટલું બધું પ્રેશરમાં કંપનીઓના હોય છે, ભાઈ મંથ એન્ડ થાય, તમારો ટાર્ગેટ નથી પૂરો થતા, માલનું ફ્લો એવી રીતે આપે, તમે માગ્યું નહીં માલ આવી જાય અને એ તમારે માર્કેટમાં સેલ કરવાનું અને એ પેમેન્ટ પાછા રિકવર કરવાના, એ પેમેન્ટ પાછી કંપની સુધી પહોંચાડવાનું, આ જે સ્ટ્રગલ છે.
બિલકુલ સાચી. હા, એટલે એ બધા જે પ્રશ્નો છે એની જે મેં તમને હમણાં જે વાત કરી છે રેટ ડિફરન્સ, એની જનેતા છે, ત્યાંથી જ બધા પ્રશ્નો સર્જાય છે. હવે એ પ્રશ્ન સર્જાય છે એને કારણે જે સેલ્સની અપેક્ષા હોય છે લાસ્ટ યરની, કારણ કે બે વર્ષ પહેલાં કે પાંચ વર્ષ પહેલાં જે ટ્રેડ ચેનલ નહોતી, મોડર્ન ટ્રેડ અથવા તો ક્વિક કોમર્સ અથવા તો ઓનલાઈન, એનો બિઝનેસ આ જ માર્કેટમાં થાય છે. જ્યારે એ બિઝનેસ એનો દસ પંદર ટકા થાય છે તો આ લોકો જે ગ્રોથ નથી લઈ શકતા, એને કારણે જનરલ ટ્રેડ પર સ્ટોકનું પ્રેશર આવે છે. સ્ટોકનું પ્રેશર આવે છે એટલે તમે કીધું કે ડિસ્ટ્રીબ્યુટર પાસે ન જોઈતો માલ આવે છે અથવા તો એ માલને અંડરકટિંગ કરવા માટે પોતાનું માર્જિન કાપીને માલ વેચે છે. એટલે બધી પ્રકારની અનએથિકલ પ્રેક્ટિસ જે જે બિઝનેસની જે ખરેખર ન થવી જોઈએ એ કંપની દ્વારા પ્રેશરથી કરાવવામાં આવે છે, કારણ કે જનરલ ટ્રેડ પર જેટલું પ્રેશર એટલું જનરલ ટ્રેડના કંપનીના ઓફિસર પર પ્રેશર હોય છે. એટલે હવે અનએથિકલ પ્રેક્ટિસ થવાને કારણે તમે કહ્યું છે બિલકુલ સાચી વાત છે કે અનએથિકલ પ્રેક્ટિસના કારણે, અનનેસેસરી પ્રેશરના કારણે જનરલ ટ્રેડના કંપનીના સુપરવાઇઝરો, સેલ્સ ઓફિસરો, કંપનીના ડિસ્ટ્રીબ્યુટરો, તમામ લોકો ખૂબ પ્રેશરમાં રહે છે અને તમામ લોકો તમે જે કહ્યું તે મુજબ કોઈના કોઈ કારણસર ડાયાબિટીસ અને બીપીના પેશન્ટો બનતા રહેતા હોય છે.
તે લોકોની કહેવાય કે નીતિમત્તાનું ધોરણ ડાઉન થઈ ગયું છે. પેમેન્ટ રિકવર કરવું એ કેટલું કોમ્પ્લિકેટેડ એટલે કેટલું તકલીફવાળું થઈ ગયું છે, કારણ કે કંપની તમારી પાસે, તમે એમ કે મારી પાસે ઉઘરાણી નથી આવી, એ કંપની કોઈ દી સાંભળવા નથી, તમે એક્સક્યુઝ કહી નથી શકતા. અને સામે માર્કેટમાંથી પૈસા રિકવર કરવા અને એની સામે બધા આપણા કાયદા અને એની સામે લડવાનું ને કેસ કરવા, આ બધી વસ્તુઓમાં ક્યાંક વધારે પડતું તમારું યુનિયન કયો, ગઠબંધન કયો, જરૂરિયાત કયો, એને કેવી રીતે આપણે બધાને જોઈન્ટ કરીને આપણે ચલાવીએ છીએ?
હા, એટલે અત્યારે તમારી વાત સાચી છે કે જે પેમેન્ટને લગતા ઇસ્યુ હોય છે, કલેક્શનને લગતા ઇસ્યુ હોય છે, એ એ બધાને બી જનેતા તો અંતે આ જ છે, કારણ કે જો સ્મૂથ બિઝનેસ ચાલતો હોતે તો પેમેન્ટ પણ ફાસ્ટ ફરતું હોય છે. આજે એક જ ચેનલમાં, એક અલગ અલગ ચેનલમાં એક જ કંપનીની એક જ પ્રોડક્ટ અલગ અલગ રેટે વેચાવાને કારણે એ જ રિટેલર આઉટલેટ ઘણીવાર અહીંયાથી અમારી પાસેથી પંદર ટકા માર્જિન, પાંચ ટકા સ્કીમમાં પ્રોડક્ટ લેવાને બદલે એમને મોડર્ન ટ્રેડની પચાસ ટકા ઓફરવાળી પ્રોડક્ટ મળતી, ત્યાંથી પ્રોડક્ટ પરચેસ કરે છે. હવે પ્રોડક્ટ પરચેસ કરે છે અને અમારી પાસેથી જૂની સ્કીમવાળી, ઓછી સ્કીમવાળી પ્રોડક્ટ પરચેસ કરવાને કારણે અમારું પેમેન્ટ રોકી દે છે અથવા તો લેટ પેમેન્ટ કરે છે. મતલબ આ પ્રકારની સાયકલો ડિસ્ટર્બ થાય છે. એ બધાના પાછળના કારણો મેં તમને કીધું, એ અમારે જે શોર્ટ એન્ડ સ્વીટ મેં તમને પ્રેસ not આપી છે એ મૂળ પ્રશ્નોની જનેતા છે. જો કંપનીની પોલિસી પોતાની ચેન્જ થઈ જાય તો આ બધા પ્રશ્નો ધીરે ધીરે હળવા થઈ જાય અને ફરી પાછી અમારી જે એફએમસીજી લાઈન છે અથવા તો આપણું જે જનરલ ટ્રેડ છે, જે જે હાલની તકે પણ પંચ્યાસી નેવું ટકા માર્કેટ શેર ધરાવે છે, એ ફરીથી સ્મૂથ થઈ જાય અને બધા માટે ખૂબ સારું રહે છે.
ખાસ કરીને ટર્નઓવર મોટા લાગે, ફિગર મોટા આવે અને એની સામે ગવર્મેન્ટના કમ્પ્લાયન્સીસ કે જીએસટી બધા ડિપાર્ટમેન્ટ ત્રણ મહિના રિટર્ન ભરવા, કારણ કે સ્વાભાવિક છે કે એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોઈ નાના ઓર્ગેનાઇઝેશન નથી હેન્ડલ કરી શકતા, કારણ કે એટલું એવું રેવન્યુ પણ નથી જનરેટ થતી, નથી એવી ઇન્કમ જનરેટ થતી.
જી.
એ પરિસ્થિતિમાં ગવર્મેન્ટે પણ કંઈક કોમ્પ્લેક્સીસમાં કંઈ થવું જોઈએ, કઈ કઈ ટાઈપના એ હર્ડલ્સ ઊભા છે હજી જેમાં એફએમસીજી ઇન્ડસ્ટ્રી ખાસ કરીને ગવર્મેન્ટ પાસે અપેક્ષા રાખતી હોય?
હા, આપની વાત બિલકુલ સાચી છે, કારણ કે આ સૌથી લો માર્જિનવાળો બિઝનેસ છે અને જે ગવર્મેન્ટનો જીએસટી. અને બીજી એક વાત ખાસે તમારા સવાલની સાથે સાથે એડ કરીશ કે અત્યારે ઘણા બધા જે બિઝનેસો ચાલે, એફએમસીજી એકમાત્ર એવી લાઈન છે કે જેમાં હાલની તકે પણ સો ટકા હંડ્રેડ પર્સન્ટ એક નંબરનો બિઝનેસ ધરાવે છે. એટલે ગવર્મેન્ટને પણ જીએસટીની એફએમસીજી સેક્ટરમાંથી ખૂબ સારી આવક હોવા છતાં અને અમે લો માર્જિનમાં કામ કરવા કરવાને કારણે જે તમે કહો છો એમ કે આ જે જીએસટીને લગતા કાયદાના જે કમ્પ્લાયન્સીસ છે અથવા તો કાયદાની જે આટીગુટી છે અને એના જે સીએના કે એના એકાઉન્ટન્ટના જે ખર્ચા છે, અમારા લાઈન માટે ખરેખર વધારે પડતા છે. એટલે ગવર્મેન્ટનું પણ આમાં અમે અપેક્ષા રાખીએ છીએ કે ગવર્મેન્ટે આમાં કોઈ અમને બાંધછોડ કરીને ફાયદો આપી શકે તો વધારે સારું પડે આ લાઈન માટે થયું.
સૌરાષ્ટ્ર આમ કહેવાય કે રાજકોટ એટલે સૌરાષ્ટ્રનું હબ છે.
અને રાજકોટથી સૌરાષ્ટ્રમાં ઘણા બધા નાના મોટા બીજા બિઝનેસ લોકોને કનેક્ટિવિટી રાજકોટ હારે છે. રાજકોટમાં આવું જઈ રહ્યા છે, સૌરાષ્ટ્રના આપણા વેપારી ભાઈઓ એફએમસીજી કઈ ટાઈપનું માર્ગદર્શન મળશે આ?
હા, એટલે એકચ્યુઅલી આ એક માર્ગદર્શનના ભાગરૂપે જ છે અને સૌરાષ્ટ્ર અને કચ્છની તો બોડી છે જ, પણ એકચ્યુઅલી અમે લોકો ઓલવેઝ ગુજરાત સાથે જોડાયેલા છે, આખું સમગ્ર ગુજરાત. એટલે આ જે આગામી વીસ તારીખની મિટિંગ છે, આપણે સમગ્ર ગુજરાત રાજ્ય માટે જ રાખી છે અને ગુજરાતના નાના મોટા દરેક શહેરોમાંથી પ્રતિનિધિત્વ અહીંયા આવી રહ્યા છે અને અમે એ લોકોને માર્ગદર્શન આપવા માટે અને જે ખરેખર અત્યારની જે કરંટ પ્રોબ્લેમ છે એના વિશે જ સમજણ આપવા માટે આ મિટિંગનું આયોજન કર્યું છે. એટલે સવારના ભાગમાં સાડા દસ વાગ્યાથી એક વાગ્યા સુધી અમારી માર્ગદર્શનની જ નીતિ રહેશે અને પછી સેકન્ડ હાફમાં અમે ઓપન સેશન રાખીને એના શું સોલ્યુશન કરવા છે અને આપણે એના માટે શું એક્શન પ્લાન કર્યો છે એ જ પ્લાન કર્યો છે. અને મને પૂરે આશા અને વિશ્વાસ છે કે આ મિટિંગ દ્વારા અમે અમારા જે સૌરાષ્ટ્ર કચ્છના એફએમસીજીના ડિસ્ટ્રીબ્યુટર મિત્રો છે, ગુજરાતના મિત્રો છે, તે બધાને અમે આનાથી ચોક્કસ ન્યાય આપવા માટે અથવા તો સમર્થન આપવા માટે, સપોર્ટ આપવા માટે અમારા તરફથી પૂરતા પ્રયત્નો કરીશું.